કૈલાશ ક્લિનિક, જળો દ્વારા કુદરતી ઉપચાર કેન્દ્ર. ચામડીના હઠીલા રોગોનું ખરાબ લોહી ચૂસીને જળો દ્વારા અપાતી અકસીર સારવાર, જેમ કે સૂકા તથા લીલા ખરજવા, ધાધર, શીળસ, ખુજલી, ખસ, લોહી ગંઠાઈ જવું, પાકી ગયેલ રસોળી, ગડગુમડ, સફેદ ડાઘ, સોરીયાસીસ, સાંધાનો વાનો, માથાનો દુખાવો, ખીલ, વાઢીયા, કરોળીયા, હરસ, મસા, ભગંદર જેવા હઠીલા રોગોને જળા દ્વારા ખરાબ લોહી ચૂસીને સો ટકા મટાડી શકાય છે. તો લખી લો અમારું સરનામું. સુરતમાં કૈલાશ ક્લિનિક, બીજો માળ, મહેશ્વર મેડિકલની ઉપર, બરોડા પ્રિસ્ટેજ, વરાછા, સુરત. સમય સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી. ડૉક્ટર ભરત એલ બાવળિયા સાહેબ. સંપર્ક નંબર છે ચોરાણું બે ચોર્યાસી ઓગણસિત્તેર આઠ છેતાલીસ. ચામડીના વર્ષો જૂના અને હઠીલા રોગોની સારવાર માટે આજે જ અમારો સંપર્ક કરો. કૈલાશ ક્લિનિક, જળો દ્વારા કુદરતી ઉપચાર કેન્દ્ર.